નાથાજીનું ઘર તો ઘણું આઘું. લાય પાણી પીતો જવું વચ્ચે આવે. મેઠું ધરોઈનું પાણી એટલે એકદમ મેઠું. હવે ઘેર છે કે શું છે? અલે નાથા, એ નાથા, અલે નાથા, યાર બોલકી યાર.
હમ આવો જાલજી.
હા હા આયા ને. ઉડતા ઉડતા હમાસાર હોભળ્યા તા કે એટલે આ બાજ આયા,
શિવા
નકર આમ તો ના હોત પાછા.
શિવા હમાસા.
પગ પુલા પડ્યા છે જાનના.
અમે તો બહુ પૂળીઓ છે.
એ માર તો બહુ નહીં લેવી, પસાદ લેવી પુડીઓ.
પૂળીઓ તો છે, પણ મારે એક કાળી જોટી છે ને, ઈને નાખા બસંતી નહીં, ઈને નાખવાના જોવા.
આજ પણ તોય ડોળ હોવા જઈને મારા હમણાં બે એક ગાવડું બી વાણું છે ને એક ભેંસ બી વાણી છે.
અને પછી મારે શું કરવાનું?
પણ ભગત દોઢસો છે ને ખાલી પસાલો કે
તે દોઢસો તો દોઢસો દાડામાં પટી જાય.
ઘણો વર્તો જોઈને આવ્યો તો, પણ આ તો મોન જ નહીં, કાળ મુઠો નહીં આલો છે.
નહીં
આ હેડો તને લાવ ના આલો તને તો હેડો.
ન્યા એ તો છે ને, આ બસંતી વેસુ પસ પૂળા વધતા.
પાછું તો હું હાલ ખવડાવવા નહીં ને.
કોક ઘરાક હોય તો કેજો.
વેચવાની છે
ઓવ,
આ કોક હટકે હેડો
પણ બાગમાં હપુસી નહીં હાલવાનું.
ભાગમાં આલવાની. તાણ બસ પુળા શું કરે? પુળા ચાલો પછા
હાલ નહીં. હા, પણ હાલ હું નાખવાનું મારે?
મરકી આમ ના મરે હવે કેળો છો ને મર પણ નાલું હોય તો.
આઈ ગયા બસ પૂળા લેવા.
હે બોબા, હવાર હવારમાં તું રોજ છે મારો દાડો બગાડે છે. શા હવે મને ખબર છે તો મને શેયું કાઢવું પડે છે, તો મારો ઉકાળો શા પીવો પડે છે ને, ઝેણ જેવું લાગે છે. ઝેણ આ મેળ્યો લાફો તો હમણાં લોબુ થઈ ગયો. તારા ભાની ભે છે કોઈની તે બોજે લાઈને આવે તો લે. એક કામ કરીએ, પેલા સાંજી પાસે જઈએ, જો કોઈને પાસે વળી બે બે રે ને તો લાવીએ. પછી તો હમું કામ કરી હકે. લોકો દૂધ ખાવું છે, ઓન દૂધ ખાવું છે.
હા, પેલો નાખે ચાલતું નહીં પૂળા અને ખો હવે તમે આવું તો ફાવતું નહીં પાછું પછી આવું પૂળા હુકા ન્યો ન્યો બીજું ખો. હા, એમ એમ છકડવાનું રાખો.
અને આ સાંજે
અરે આવો આવો જોડા આવો,
ઓ આયા હું કા બાબલો હને ગોડા કાનો છો?
ઘણા દાડે પૂળા પડ્યા. અરે હું કરીએ
આવો
હા બાબાજી, શું છે કહો?
જેને ને શું એ ગોડા ગાલા છે, જે નહીં એ હુકતું ફળા છે. બોલો,
એ આ બાજુ આવો, આ બાજુ આવો, ખાટલો ધણી આ બાજુ આવો.
હાથનો નહીં ડાળવો.
અને બે હો કે ભગત પણ ઘણા દાડે આયો તો બે હો કે બેહો બેહો બાબાજી, બેહો બેહો.
હું કોમ છે આવ્યો છું પકડ અમા બોબાની ઓમાં બેહો.
ચીકુ ખાવા છે એ પછી આલુ શું લઈ જજો ઘેર છોકરો બોલે.
અરે બોબડા નેટવાની ના કર્યા આગળ બે કે સોનું મોનો. હા, હું શું કહું છું, કોમ છે આવ્યો તમારા અમારા બોબાજીને છે કે કાઠું પડે છે, વાળમાં ઉકાળો સા પીવો પડે છે કે એ જે કોઈને ભાગ તમારે કોઈ ભેંસ બેસ વેચવાની મેં તો આ લગભગ બે ત્રણ છે ને તમારે તો પૈસા નું શું ને રોકડા.
હા બે તો ભગત છે ને. હવે બે લાખ નો તેતાલીસ હજાર છે ને, હું લોન કરીને બે બે હું ને ગાય લાવ્યો છું. તાણ વાત કરો છો એમ થોડી કોઈ હેજી વેજી આલ દઉં.
ના ના, એ તો બરોબર છે.
તાણ પછી
આ મારા બોબાજીનું ઉકાળો કાઠો પડે, શું કરું કયો?
જે પેલા ભઠ્ઠા ઘણું એ દૂધ મળા લઈ આવતા હોય તો
અને આ ભગત એક દાડો લાયો કે જે શાન બા બધું ફાટી ગયું.
એ તો તાણ બધું મિક્સ આવે ભાઈ.
એક તો તાણ પર શું કરવાનું? કોઈ પણ વે તો કોઈ ભાડમાં તો વાળશો.
ભાણ મો કે હું આજે છે ને સવારે સવારે નાથાજીની આ જોતો કે તે ઓને પાડી આલવાની છે.
હમ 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 પાડી
એટલે વિવાહ જેવી જ છે પાછી આમ તો.
વિવાહ જેવી છે, વિવાહ જેવી છે.
એ થોડો થોડો ના થોડું કાઢશે મહિનો એક કાઢશે વિવાહ જશે મહિનામાં તો પણ ભાગમાં કેતા ભગત આવે.
હા, થોડું કાંઈ એવું છે.
હું હું પૂણા લેવા જોતો કે મારા
હમ જે કોમ કરો ને જો નક્કી કરતા અહીંયા ભાગમાં તો ભાગમાં હું કેવું બોબા?
હમ પણ વગર હું તો નહીં આવતું.
અરે હેડો હેડો,
એનો શું થીલો છે યાર, હું પૂડા લેવા જોતો કે મને તે ના લે, શું થીલો જ ગણો મારા ને
પણ માર તો શું છે નીકળક પાડી વખત.
મને લઈ જાઓ ને તમે મને મારા ની નહીં બને ને તમારે પાડીનો મેળ નહીં આવે પાછો.
હમ બની હે બની હે ભગત લે હેડો.
એ હેડો ના બીજું તો હું કહું તો
ના કાઠું પડે
જોજો આ ઢાળ પડાયો છે બોબાજી. હા સમજો
જાનજી, આ પડ્યા તો પાડાની ગોળી ના થાય.
આ ઘણા પડી જ રહી છે કે છોકરો કમાતો થયો છે એટલે બધું શું કરું, પડી જ લેવું છે નહીં.
વાંધા છે.
બોલો કે હવે મહેમાન આવ્યા છો, આવો તો કયો.
આવો
વાહ,
હા ખાઈ હું ટાઢાની ગોળી પડાયેલો છો ખાટલામાં.
બે
કોણ છે આ તા ભગત?
આ તમે વાત નથી કરી કોઈ વાત કહેજો, ત્યાં લઈને આવ્યો ગળાગ.
ઓ એવું છે.
ઓ તમારે હાલવાની છે કે પાડી?
ઓ પાડી નહીં કેવાની ને, એનું નામ બસંતી છે.
હા, એ હું ભૂલી ગયો તો ઠંડી કહેવાની પાછી.
હા
જો તાણ
એવું છે. સારું ભગત, તમારી બસંતી તે હાલવાની છે તે આવી દો તાન હે
ઓહો ડાયરેક્ટ ના મળે કો
તાને હું સ્ટેપ કરવા પણ હી.
જો સવારે હું વહેલો પોસ વાગે ઉઠું ને એટલે દાંતણ કર્યા પેલા એક પૂળો, હા પછી છાપીને પાછું આવું ને એટલે લીલી સા,
હમ હમ એક કપૂરો. હમ હમ પછી હમ
અને દહ વાગે ને એટલે પોણી પાવાનું, પછી પોણી પીને પાછી સાર ખાઈ એટલે ખોણ મેલવાનું એક વાગે, પછી ત્રણ વાગે એટલે પાછું પોણી બતાવવાનું ઈને, અને પછી ફાઈનલ હોજ હાથ વાગ એટલે એક ત્રણ પાલી ખવડાવવાનો રોજ પાછો.
હમ હમ ભગત, આ તો તું તો મને પાડી આલે છે કે ડોશી આટલી બધી સેવા મૂર્ખા હું મારે ડોશીની નહીં કરતું.
અને રોજ સવારે સો વાગે ગોળ પાવાનો.
જોયું જોયું જોયું, તમે કહેતા હતા કે મારા જોવો છે પાડી, જોયું જોયું હોય
સારું ભગત, કશું વાંધો નહીં, એ બધું કરશું, પણ પાડીનું શેમ શેમ રાખશું?
ભાગ છે લેવા.
બે ભાગ મારા અને એક ભાગ તમારો.
બોલો, છેવા બધી તમારી, એનો ભાગ બધા ઓલા કોણ
મારા શું કરું ભગત, એમ ના પાલવો, મને બે ભાગ આલો ને તમે એક ભાગ લ્યો.
એમ તો મને ના પાલવો.
શેમ ને ના પાલવો? સેવા તો મારા કરવાની. બોબડા બોલ કે બોલ, બોબડો હું બોલો બોલતો જ નહીં.
હા હા હા
બે ભાગ માળા એમ કે હે
ની મેળ આવે
એ તો નહીં.
શું કરવું છે ને બોબા, લઈ જવી છે? પછી પાછો સવાર સવારમાં પાછો ઉભો થઈને એ હૈના બેસી જતો તો સાના પીવા મળે તો ઉકાળો દૂધ વાળો જો એ મેઠું હોઈ જાય. હા હેડો, કશું વાંધો નહીં, એક તો એક લઈ લેજો પાળામાં.
એવું હશે એ વાય કા નાવટ કિંમત કરી દેવાની પર હમણાં ના ભાગમાં ભાગમાં શું લઈ જાઓ પાછા.
હમ હમ હા, એ તો હિંમત કરશું. હા, હિંમત તો હાળું લ્યો. હેડો બોબાજી, લઈ લ્યો પેલી પાડી દાને થોડી આલો.
હેડો સોણિયાલો હેડો, લેમોણા થઈને બે વગર.
હેડો.
ઊંઘ આવે.
એનો ભા આટલી બધી સેવા તો કોઈ પાડી નીકળવાથી. હા, સાર પૂળો કરવાનો એ પાડલે વળી ખોણ.
બોલો, હવે આ તો ધણી થઈ ગયા, મન તો ગણ કાઢતા નહીં હેડ્યા છો.
એ હેડો સોનિયાનો હેડો બોબા નહીં ને હેડો.
અને જો લઈ તો જો છો, પણ બે દાડા હું ચેક કરવા આયે કે તમે હા છો છો કે નહીં.
હા હા, સૌ છું, હા સૌ છું. કાળી કાળી પાડી બુન.
એ કાળી નહીં કહેવાની, બસંતી નોમ
બે દાડા નહીં.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ.
છે.
બસંતી બુન નહીં ને બોબા હેડો.
લે ભગત, હું જઉં તાણા હવે.
ઓને છે મોમ કરી દે ભગત.
શું આમ કરે? હું છું.
હું છું ને ડોશી યાદ આવી.
યા લઈ તો જો છો, પણ પાડીને હા સમજો હો.
હાલું તો લો શું કા
એ તો નાનપણથી મોટી કરી શક એટલે
અને આ મૂર્ખો ગોડો થઈ ગયો છે.
લ્યો, હું એ તાણા
એવી હા સમજે હો આ રીતના.
હાલ પૂવાની વાત કરતા તો
કીધું હવે આલી દીધી સાથે પૂણા આલવા હતા.
ને હેડ દે બોબા, હેડ તું.
બોલો, એના પૂળાનું નામ લઈ લીધું ફટ લઈ. એક પૂળાના પચીસ રૂપિયા
વીહ રાખો કે વીહ
વિભાગમાં લાઈ એટલે વી હડો.
વીહ રાખો, હું પછા પૂણા લઈ જાઉં.
હા હા, તો વીસ પોસ કેટલા કેટલા પૈસા છે?
એ જે પછી આપણે ગણતરી કરી લે. હું હાલ પછા પેલા પેલા ટાણી એમ છે કે પછા કાઢી જવું છે મોજ હો કે એ હા તા.
ઓહો, હારું. હા, મારી પાડી ના બસંતી બાપો હા સવશે કે નહીં? હા, ચેક કરો તો જવું પડશે બે દાડા.